પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાવાદ ગામ ખાતે આવેલ માઇનોર કેનાલની નર્મદા નિગમ દ્વારા સાફ સફાઈ કરવામાં ન આવતા અને પાણી છોડવામાં ન આવતા ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા હતા. મહેમદાવાદ ગામના ખેડૂતોએ સાથે મળીને જાતે કેનાલની સફાઈ હાથ ધરી હતી. શેરગંજથી મહેમદાવાદ આવતી નર્મદા યોજનાની કેનાલમાં પાણી છોડવામાં આવ્યું નથી, પણ કેનાલની સાફ સફાઈ પણ કરવામાં આવી નથી. ત્યારે કેનાલમાં જે કચરો ભર્યો છે તેને લઈને ખેડૂતોએ સાથે મળીને સાફ કરવા મજબૂર બન્યા છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ આવે છે, પરંતુ ફોટા પાડીને પાછા જાય છે. ત્યારે કેનાલની સફાઈ તંત્ર નહીં પણ ખેડૂતો જાતે કરી રહ્યા છીએ તેવું ખેડૂતોએ જણાવ્યું હતું. કેનાલ હાલ તો શોભાના ગાંઠિયા સમાન બની છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે કોઈ દિવસ સાફ સફાઈ કરવામાં આવી જ નથી અને ઘઉં કે પશુઓ માટે ઘાસચારો સિંચવો હોય તો સિંચાતો નથી. ત્યારે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. તાત્કાલિક ધોરણે આ કેનાલ સાફ સફાઈ કરાવીને પાણી છોડવામાં આવે તેવી ઉગ્ર માંગ ખેડૂતોએ કરી રહ્યા છે.
અમારા ગામમાં, અમારા ક્ષેત્રમાં આ કેનાલ આવી છે, એ કોઈ દિવસ સાફ કરવામાં આવી નથી અને કોઈ કંત્રાટીને ક્યાં તો અવળ હવળ જવાબ દે છે. અત્યારે તમે હાલમાં આવીને તમે આ કિનારને સંભાળી જાઓ. કચરો ચેટલો ભર્યો છે. અમારા ઘઉં અને અમારા ઢોરાને કોઈ રચકા બાજરી કોઈ કરવું હોય તો અમારાથી થતું નથી. તો કાર્યવાહી કરી અને આ મહેરબાની કરીને અમારી આ ન્યાલડી સાફ કરાવો.
જે શેરગંજથી મહેમદાવાદ આવતી કેનાલ છે તેમાં પાણી છોડવામાં તો આવ્યું નથી, પણ હજુ સુધી સાફ કરવામાં આવી નથી. તમે જુઓ તો અત્યારે કચરો ભર્યો છે ને કે જેનો કોઈ પાર નથી. તેમાં કોન્ટ્રાક્ટર જે આવે છે તે ફોટા પાડીને પાછા જતા રહે છે. તો અત્યારે ભેંસો માટે જે ઘાસચારો કરવો હોય કઈ રીતે કરવો? ઘઉં પાવા છે, કોઈ ઘાસચારો છે, તેના માટે શું કરવું? તો ખેડૂતો છે જે જાતે જે સફાઈ કરી અને આ કામ કરી રહ્યા છે, તો આનું કંઈક નિરાકરણ આવે તો સારું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.